ભગવાનના ચરિત્રોનું મનન કરે, શ્રવણ કરે, નિદધ્યાસ કરે, મધુકરી માગી અને પોતાનું પેટ ભરે છે. ભિક્ષામ દેહી કરી, ભિક્ષા માગી. ગમે તેમ એને માગવાનો અધિકાર છે, બ્રાહ્મણની પત્ની છે. શિવ પુરાણ સાંભળવાના કારણે એના જે પાપ હતા એ નષ્ટ થયા. કાળક્રમે એનું મૃત્યુ થયું. અને હે શૌનક, મૃત્યુ થયા પછી આ ચંચુલાને કૈલાસની અંદર વાસ મળ્યો. અને કૈલાસમાં વાસ મળ્યો એટલું જ નહીં, કૈલાસની અંદર માતા પાર્વતીની સખી બેનપણી થઈને રહેવા લાગી છે. બોલો, એક વખત એને સાંભળી અને પાર્વતીની બેનપણી થઈ. તમે તો આ બીજી વખત સાંભળો છો. એટલે કલોદરાના બધા ભેગા થઈ પાછા ત્યાં બાજતા નહીં, બીજું કઈ નહીં. આ બધા જ માતાજીની અડખે પડખે રહો તો ત્યાં ઝઘડો કરો. મૈયા પાર્વતીની સખી થઈ અને રહેવા લાગી છે. તસ્મિન લોકે પરાનંદ ઘન જ્યોતિર્હિ શાશ્વતે. હે શૌનક, લબ્ધ્વા નિવાસમચલમ લેભે સુખ મનાહતમ. ચંચુલાને અદ્વિતીય અકલ્પનીય સુખ મળ્યું. આખી જિંદગી પાપ કરેલા, એને તો કામના જ નથી આ સુખની, એને આ દિવ્ય સુખ મળ્યું. પાર્વતીની સહેલી થઈને રહે છે, પણ અંતરમાં ક્યાંક ડંખે છે, ક્યાંક ડંખે છે. ગમે તેમ તો એ સ્ત્રી હૃદય હતું ને, મનમાં એને એમ થયા કરે, મારું તો કલ્યાણ થયું, માનવ બની જીવતા તો ન આવડું, પણ આ તક મળી છે, મારા પતિને તારી દઉં. બોલો, એને કૈલાસની અંદર એને એના પતિની ફિકર છે, એટલે જ ધર્મ પત્નીનું બિરુદ એને આપવામાં આવ્યું. એટલે જ નારીને ધર્મ પત્ની, ગૃહલક્ષ્મી એટલે જ કહેવામાં આવી કે ત્યાં રહ્યા રહ્યા પણ એ પતિની ચિંતા કરે છે. ચંચુલાએ માં પાર્વતીને કહ્યું છે કે માં, મારો પતિ પિશાચ થયો છે, મારા કરતા એ હજાર ગણો પાપી હતો.
માં કોઈ પણ ઉપાય કરો, મારા પતિનો ઉદ્ધાર કરો એમ કહી અને ચંચુલાએ પાર્વતી મૈયાના ખોળામાં માથું મૂક્યું, રડવા માંડી. માં, મારો પતિ ખૂબ પાપી હતો, વ્યભિચારી હતો, તમે બહુ દયાળુ છો, એને મુક્તિ અપાવો તો પત્ની તરીકેનું મારું કર્તવ્ય પૂર્ણ થાય. બોલો, એને કેટલી પડી છે પોતાના ધર્મની, પોતાના પતિને તારવાની. માં પાર્વતીએ ગંધર્વરાજ તુંબરુને આદેશ આપ્યો કે તમે આના પતિ બિંદુ જે પિશાચ થયો છે એને શિવપુરાણની કથા સંભળાવો. તુંબરુ તો ગયા, એ વિંધ્યાચલ પર્વતની ગુફામાં રહેતો. બિંદુકને કે ચાલ બેસ, તને કથા સંભળાવવાની છે. પણ પેલો કઈ માને? શાસ્ત્રી મહારાજા જે કીધું હતું કે એમાંય પછી કેટલાય પ્રકારના વકલ હોય ભૂતડામાં. કોક નાનો હોય, કોક મોટો હોય, કોક પિશાચ હોય, કોક નિશાચર હોય, બધા જાત જાતના હોય, એમાં હજારો પ્રકારના હોય. આઈ માથા ફરેલો, તુંબરુનું ગણકાર્યું જ નહીં એને. તુંબરુ બચારા હાથમાં વીણા લઈને વાહે વાહે ફર્યા, બે ચાર દિવસ ફર્યા, બેસ તને કથા સંભળાવવાની, તને કથા સંભળાવવાની. પણ આ ભાઈ બેહે, પાનના ગલ્લે જઈને ઉભો રે, પણ કથાના મંડપમાં આવીને ન બેહે. ત્યાં આમ બસ સ્ટેન્ડ પેલો વડલો છે ને, ત્યાં જઈને ગોઠવાશે, પણ આ મંડપમાં નહીં આવે. હું આવું કથામાં આવું, ન આવીશ, કઈ જરૂર જ નથી. તુંબરુ થાક્યા, માં પાર્વતીને વાત કરી, મૈયા એ તો રાજી જ નથી સાંભળવા. માતા પાર્વતી કે કામ કરે, એને દોરડેથી બાંધ ઝાડવે અને પરાણે સંભળાવે. તુંબરુને તો આદેશની જ વાર. તુંબરુએ દોરડું લીધું, તુંબરુ આવ્યા બિંદુક પાસે, દોરડેથી લઈ અને પીપળાના ઝાડવે બાંધ્યો અને પરાણે તુંબરુ વગાડતા જાય વીણા અને શિવપુરાણની કથા કહેતા જાય. હવે કોકને પરાણે બાંધીને સંભળાવો, પેલો ગાળો બોલે કે કથા સાંભળે? બોલ્યો બોલ્યો બોલ્યો, બે ચાર દિવસ ગાળો ગાળો બોલ બોલ કરી કરીને થાક્યો, તો એ તુંબરુની કથા બંધ ન રહી. 4 દિવસે થાક્યો, પછી તો કથા જ સાંભળે ને, બીજું કરે શું? કેટલી ગાળો બોલે, કેટલો સ્ટોક હોય, 4 દિવસે પૂરો થયો. અત્યારે સાંભળી લેજો, ઝાડવે બાંધીને કોક સંભળાવે.
પણ એના કાને શબ્દ ગયા નહીં, પિશાચપણું છૂટ્યું છે. શિવ પુરાણની કથા જેવી પૂર્ણ થઈ એવી જ પિશાચપણું છૂટ્યું, એને દિવ્ય દેહ મળ્યો. દિવ્ય દેહ મળતા જ તુંબરુને વંદના કરી એ કૈલાસમાં ગયો. ભગવાન શિવજીનો એ ગણ થયો. સુત મહારાજ શૌનકને કહે છે, શૌનક, આ પ્રમાણે પાપી જીવને તારવા માટેનું આ શાસ્ત્ર છે. એકાગ્ર ચિત્તે સાંભળવાથી મોટા ભોગ અને મુક્તિની પ્રાપ્તિ કરાવનારું શાસ્ત્ર છે. બહુ ભાગ્ય જાગ્યા હોય ને ત્યારે જ આની પ્રાપ્તિ થાય છે, બાકી આ શાસ્ત્રની પ્રાપ્તિ નથી થતી. જીન હરિ કથા સુની નહીં કાના,
जिन हरि कथा सुनी नहीं काना,
જીન હરિ કથા સુની નહીં કાના,
जिन हरि कथा सुनी नहीं काना।
શ્રવણ રંધ્ર યહી ભવન સમાના,
श्रवण रंध्र यही भवन समाना।
જો નહીં કરહી રામ ગુણ ગાના,
जो नहीं करही राम गुण गाना,
જો નહીં કરહી રામ ગુણ ગાના,
जो नहीं करही राम गुण गाना।
જેહ સો દાદુર જીહ સમાના,
जिह सो दादुर जीह समाना,
જેહ સો દાદુર જીહ સમાના,
जिह सो दादुर जीह समाना।
જીન હરિ કથા સુની નહીં કાના,
जिन हरि कथा सुनी नहीं काना।
શ્રવણ રંધ્ર અહિ ભવન સમાના,
श्रवण रंध्र यही भवन समाना।
શિવ કથાની અંદર ડૂબી જાઓ. આ કથા ભવતારિણી છે. આ ગ્રંથની અંદર વિદ્યેશ્વર સંહિતા આવશે, બીજા નંબરે રુદ્ર સંહિતા આવશે. રુદ્ર સંહિતાની અંદર સૃષ્ટિખંડ, સતીખંડ, પાર્વતીખંડ, કુમારખંડ, યુદ્ધખંડ આવશે. ત્રીજા નંબરે શતરુદ્ર સંહિતા, ચોથા નંબરે કોટિરુદ્ર સંહિતા, પાંચમા નંબરે ઉમા સંહિતા, છઠ્ઠા નંબરે કૈલાસ સંહિતા, સાતમા નંબરે વાયવીય સંહિતા આવશે. 24,000 શ્લોક આ ગ્રંથના આવશે.
હે શૌનક, બ્રહ્માજીએ આ કથાનો બહુ મોટો મહિમા ઋષિઓની આગળ વર્ણવ્યો, નારદજી આગળ વર્ણવ્યો, એ મહિમા તમને કહું. સનત કુમારો જઈ રહ્યા છે, વ્યાસજી તપ કરવા બેઠા છે. એટલે વ્યાસજીને સનત કુમારોએ પૂછ્યું, મહારાજ, આ શા માટે તપ કરો છો? તમારી પ્રેરણાથી, વ્યાસજીએ જવાબ આપ્યો, તમારી પ્રેરણાથી જગતના કલ્યાણ માટે ઘણું કર્યું, પણ મોક્ષનો ઉપાય હાથ લાગતો નથી. ત્યારે સનત કુમારોએ કહ્યું, શિવજીનું શ્રવણ, મનન અને કીર્તન એ મોક્ષદાયી છે. ભાગવતજીમાં આવી જ કથા છે. નારદજી મળ્યા ત્યાં વ્યાસજીએ અલગ પૂછ્યું, હૃદયમાં શાંતિની અનુભૂતિ નથી. હા, શાંતિ જોઈએ તો એક કામ કરો, નારાયણનું ભજન કરો, નારાયણની ભક્તિ કરો, ભક્તિ વધે એવું કઈ બનાવો. એટલે વેદવ્યાસજીએ ભાગવતની રચના કરી. મોક્ષદાયી તત્વ એના માટે સનત કુમારોએ માર્ગ બતાવ્યો, શિવજીનું શ્રવણ, મનન અને કીર્તન કરો, એ મોક્ષદાયી છે. હે વેદવ્યાસ, અમે તમારી જેમ જ ફરતા હતા, પણ નંદીશ્વરના મુખે નંદીશ્વરે અમને શિવ મહિમા સમજાવી. એટલે અમે તે ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય કર્યા જ કરીએ છીએ. અને પછી મહર્ષિ વેદવ્યાસજીએ આ દિવ્ય ગ્રંથની રચના કરી. શૌનકજીએ સુતજીને પ્રશ્ન કર્યો કે શ્રવણ ન કરી શકે, મનન ન કરી શકે, કીર્તન ન કરી શકે, આ ત્રણેય કરવા માટે જે અશક્ત છે, અસમર્થ છે, એણે શું કરવું જોઈએ? ત્યારે સુતજીએ બહુ સરળ માર્ગ બતાવ્યો. શ્રવણ ન થાય, મનન ન થાય, કીર્તન ન થાય, એક લોટો પાણી તો ચડાવી શકો ને શિવલિંગ ઉપર. એણે શિવલિંગનું પૂજન કરવું જોઈએ, એને શિવ પૂજન કરવું જોઈએ. શૌનકજીએ વળી પ્રશ્ન કર્યો, શા માટે શિવજીના લિંગનું પૂજન થાય છે? કેમ લિંગ સ્વરૂપ શિવજીનું જ પૂજાય, ઇતર કોઈ દેવનું કેમ નથી પૂજાતું? અને સુત મહારાજે લિંગ ઉત્પત્તિ બતાવી છે.
લિંગ શબ્દનો અર્થ છે આકારને બતાવતું, ચિહ્નને બતાવતું. ભગવાન સદાશિવ એના બે સ્વરૂપ છે, એક પાર્થિવ, એક અપાર્થિવ. ભગવાન શિવ સાકાર અને નિરાકાર બંને સ્વરૂપે પૂજાય છે. લિંગની ઉત્પત્તિ બતાવવામાં આવે છે. હે શૌનક, એક સમયમાં મહાકાળ નામનો કલ્પ ચાલે છે. બ્રહ્મા અને વિષ્ણુ આ બંને દેવો વચ્ચે કોઈ વાતે કરી અને ડખો થયો છે. બ્રહ્માજી કે હું મોટો, વિષ્ણુ કે ના ના હું મોટો. કે આપણામાં જ છે એવું નથી, એમનામાંય છે જ, એ બાજે જ છે. આપણે ડખા થાય, હું મોટો, હું મોટો, હું મોટો. દેવોમાંય ડખા ચાલે, હું મોટો, હું મોટો. હવે દેવોમાં હોય પછી આપણામાં હોય એમાં હું વાંધો? માન મેળવવા માણસ ગમે હદે જાય. બ્રહ્મા વિષ્ણુને કે હું તારો બાપ, વિષ્ણુ કે નહીં હું તારો બાપ. બ્રહ્મા કે સૃષ્ટિનું સર્જન મેં કર્યું, વિષ્ણુ કે મારા ડૂટીમાંથી તું નીકળ્યો છે, તે ભલે સૃષ્ટિનું સર્જન કર્યું. પછી તો બાપ બનવા માટેની લડાઈ શરૂ થઈ. આ તો ભાઈ રાજકારણ, તમે જેને આગળ લાવ્યા હો ને એ જ તમારી સામે આવીને ઉભો રહે ને એ જ ફોર્મ ભરે, કહેવાય ના આવે તમને. તમારા જ હગ્ગા ભાઈની ટેકામાં સહી લઈ જાય ત્યારે ખબર પડે કે આ તો હારો સામે પડ્યો, મેં જેને આગળ લાવ્યો, હું જ આગળ લાવ્યો એને. બંને દેવો ઝઘડવા લાગ્યા. બ્રહ્મા અને વિષ્ણુ બેયની વચ્ચે બોલાચાલી, બોલાચાલી ઉપરથી મારા મારી ઉપર ઉતરી આવ્યા. પેલા તો બથમ બથી આવ્યા, હવે બેયને ચાર ચાર હાથ, એટલે જોવાનું શું? કમળ મૂક્યું એક બાજુ, હથિયારો મૂક્યા એક બાજુ, બ્રહ્માજીએ વેદ મૂક્યા એક બાજુ. હવે તો મોટા થવાની લડાઈ જામી. બથમ બથી આવ્યા, એ અધૂરું રહ્યું, હથિયારો ઉઠાવ્યા. ભયંકર યુદ્ધ શરૂ થયું. આખું એ વિશ્વ ભયભીત થયું. બ્રહ્માજીએ બ્રહ્માસ્ત્ર ચઢાવ્યું અને વિષ્ણુએ નારાયણાસ્ત્ર ચઢાવ્યું. આ બે અસ્ત્ર જગતનો નાશ કરવા માટે સમર્થ છે.
દેવતાઓ બચારા આવ્યા, મરી જશે, દુનિયાનો નાશ થશે, તમે બે જણા હથિયાર પાછા મૂકો, બ્રહ્માસ્ત્ર ખેંચો, નારાયણાસ્ત્ર ખેંચો. બ્રહ્માજી કે મારી જ નાખવું આજે એને, આજે તો નિકાલ જ લાવવો છે. વિષ્ણુ કે હું આજે રહેવા ન દઉં. સમજે શું એના મનમાં? દેવતાઓ બચારા પગે પડી પડીને થાક્યા, કોઈ દેવનું ચાલતું નથી. ઋષિ મહાત્માઓ આવે, પણ ઋષિઓ કે હવે આ બે આપણા બાપ, એ આપણને સમજાવે તો આપણે.